જો ભાવબેન ની બે દોડો બે રમે છે. આમ જો આમ ભાવ ફઈ.
આયા બધા ઈડલી ખાય છે, મજા આવી હે? ઈડલી ખાવાની મજા આવી? ઈડલી.
સ્પેશિયલ મળવા ભાવબેન ને કામ માસી કેમ છે, સારું ને?
હા, અમે ભાવુબેન ના વિડિયા જોઈ છે ને અમે એને સ્પેશિયલ મળવા આવ્યા છીએ.
હમ. હમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. કાલ આપણે છે ને કચરા ને પોતા ને એવું બધું કામ કરીને કમ્પ્લીટ થયા ને પછી મેં પાછો વીડિયો ચાલુ કર્યો હતો અને છે ને રાત થોડીક વાર આરામ કર્યો. પછી મેં કીધું આજ ઘરે છે ને તે આમ તો એ ટિફિન લઈને વહી જાય, એ મેળ ન આવે, કે મેં કીધું આજ ઘરે છે ને તો રાજને શરબત બનાવી દઉં એમ. કાં વરિયાળીનું રાજને મજા આવે પીવાની, તડકો છે તે આજ હું સૂતી જ નથી, રોજ તો હું સુઈ જાઉં બપોરે, આજ રાજ ઘરે હોય ને એટલે હુવાનો મેળ ન આવે. અને આમ થાય તે રવિવારે હોય ખાલી, મેં કીધું ટાઢું કરીને પીવરાવું ને બિચારાને આખો દી કઈ હોય નહીં, રવિવારે એક દી હોય ખાલી, મજા આવે મને રાજની સેવા કરવી.
હમ હમ.
હા હા શું જો આજ ન હોય તે શરબત તમે જાગો ને, મેં કીધું શરબત કરી નાખો, પણ એ જાગી ગયા તો મેં કીધું ફોન પકડવા મેં આપ્યો એને, હું એને પીવરાવ્યા જ કરું, કાંઈ ઘરે હોય ને ટાઢું ને આ ને તે ને સેવામાં જ રહું એની.
સરસ લ્યો.
હમણાં જોજે ને ટાઢું એને મસ્તીનું કરીને બે ગ્લાસ પીવરાઈ દેવાની શું. હા આ પાન જે નીકળી છે ને વધારે કાઢવાની છે, હાસવાના છે રાજને.
હમ.
રાજના વખાણ કરું ને હું તે એ વીડિયો પછી બંધ જ ન કરે, ચાલુ જ રહેવા દેજો. એ દાંત કાઢે હો, મનમાં હરખાય છે.
હમ.
હાસું જ કહું છું. આજ જો કેટલા ખબર સાડા ત્રણ ઉપર જેવું થયું છે, ફ્રી જ થઈશું. વાસણ ધોયા, એ બધું બગડ્યું હતું, બધું સાફ કર્યું, વાર તો લાગી જ જાય. અને હારવાર મારે વીડિયો ઉતારતા ઉતારતા આજ મારી ઈડલી છે ને એક વાગે કમ્પ્લીટ થઈ ગઈ. તમને ખબર જ છે એક દોઢ વાગી ગયો હતો, કેમ કે વીડિયો ઉતારતા ઉતારતા કેટલી વાર લાગે, બધું એક હાથે કરવાનું, ફોન બગડે તો હાથ લૂસવાના ને આ કરવાનું તે કરવાનું, બધું હારવાર. તોય તેને ખૂટી નહીં, આરામ ન કર્યો મેં. મેં કીધું આજ ઘેરે છે ને તો શરબત કરી દઉં. ટાઢું એને હમણાં બરફના ટુકડા નાખી નકરી વરિયાળીનું હો, મસ્તીનું વરિયાળી છે ને તડકો ન લાગે. હાલો તમે બધા આવી જાઓ પીવા, જો મસ્ત બનાવ્યું છે, મજા આવે એવું વરિયાળીનું. રાજને આપ્યું જો પીવા, કા મજા આવશે ને ટાઢું ટાઢું. હે મને હું કે ખબર, મેં શરબત કરીને આપ્યું ને તે મેં કીધું હું કેવી સેવા કરું કા રાજ તમારી, તે મને એમ કહે છે એ કે હું હું સેવા કરી કે આ દસ રૂપિયાનો ગ્લાસ મળે કે રોડે કે શરબતનો, એમ કહીશ બોલો.
દસ રૂપિયાના
મને એમ કે એ કે રોડે જાય ને દસ રૂપિયાનો ગ્લાસ મળે જ છે કે એમાં હોય કે બનાવી દીધું બોલો એમ કે.
તે બનાવી દે ને, તું જ બનાવી દે ને, કોણ બનાવી દે બીજું?
હમ
આ કોઈ બનાવાય?
કોઈ ન આવે રાસ બનાવવા, સેવા કરવા કોઈ નવરું જ ન હોય. શું કેવું તમારું?
તે બનાવવાનું જ હોય ને, એમાં એની સેવા.
ઠીક લ્યો, કાંઈ વાંધો નહીં, જહ ન મળે ફેમિલી, જહ ન મળે રાજ પાસેથી તો ભૂલી જ જવાનું. કા રાજ પીવું હવે આપું?
હમ.
ધરાઈ ગયા જોઈ. આજ તો એને છે ને ખવરાય ખવરાય કરવાનું છે. તમને છે ને આ શરબત પી લ્યો ને એટલે હમણાં બીજું આપું ખાવાનું.
બસ બસ. હમ.
હમ નહીં
હાલે હાલે.
જો શરબત પીને મસ્ત હું તો તૈયાર થઈ ગઈ. તૈયારમાં કાંઈ નથી કર્યું, એક લિપસ્ટિક કરી છે ને મોઢું ધોઈ આવી છું અને કપડાં ચેન્જ કર્યા છે. એક રીલ શૂટ કરવી હતી ને એટલે કારાજ
હમ.
રાજે તે જો રેડી થાય છે, એક રીલ શૂટ કરી નાખી. બીજું શું હોય, કેમ કે આજે એક દિવસ રાજ ઘરે હોય તો મેં કીધું હાલો રીલ થઈ જાય એક, આમ તો કઈ મેળ ન આવે અમારે કા.
હમ.
હાલ હાલો જો રેડી થઈ ગયા છે, મજા આવશે. અહીં બા છે ને અમારે અહીંયા લોકેશન ગોતવું પડી. આમ તો અમારી રિઝલ્ટ અહીંયા મસ્ત આવી જાય એટલે વાંધો ન આવે, અહીંયા જ બનાવવાની થાય, બીજું તો શું હોય. કપડાં ટીંગાય છે, હાલ પેલા લઈ લઉં કપડાં, નકર રીલ પાછળ કપડાં આવે એ પાછી મજા નહીં આવે કા.
હા.
એટલે છે ને કપડાં લઈ લઉં બધા કપડાં તો પછી વાંધો નહીં આવે એમ. આમ કોણ કપડાં લે, હું લઉં કપડાં ગમે એમ કરીને. હા લે, ઉકાણા હોય ને એ કપડાં. હાલો લેવાઈ ગયા હો કપડાં. એક રહી ગયું, આ એક ભીનું છે, તું સાઈડમાં વહી જા, ભીનું છે તો. હાલો કેટલો મસ્ત પવન આવે હી, મસ્ત પવન આવે છે, પવન જોરદાર આવે છે, કેવો મસ્ત પવન આવે છે.
હમ.
હાલો હાલો રીલ શૂટ કરી નાખી ને. હે
એમ બહુ મોજમાં આવી. હે
તમે ઘરે હોય ને એટલે તમારે મોઢું જોયા કરો ને એટલે હું મોજમાં રહું. ઘરે હોય મોઢું જોયા કરી, ઘરે રહેજો કાલથી હો.
એમ શું વાત છે. હમ.
હા ખાશું હું ઘરે જ રહેવાનું, કામે તો જવાનું જ છે. હા કામ કરવાનું છે, કામે તો જવું જ પડે.
એવું છે. આ શું છે? ચલો
ચલો
થઈ ગયું તમારું.
રીલ શૂટ થઈ ગઈ છે અને ફોટા પાડ્યા છે અને ઉડ્યા અમે તો કાર. આપણે કેવા ઉડ્યા કા, મજા આવી ઉડવાની.
તિતલી બની ઉડ ના સકી.
રાજ મને એમ કહેતા હતા તું તીતલી ઉડી કે, તીતલી ઉડતી હતી, ફોટો પાડતા હતા, ફોટા પડી ગયા છે. અને દેવનું છે ને એવું હતું, કહેતી હતી ને કે ઈડલી ખાવા આવવાનો છે, પણ એણે છે ને નક્કી કર્યું છે સોપાટીએ જવું છે આટો મારવા માટે. તો હવે જો સોપાટીએ જવાનું નક્કી થયું છે, જોઈએ જે આગળ આગળ રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. સોપાટી જાવી તો હાલો જોઈ, લગભગ છે જ તે નક્કી, એટલે જવાનું કદાચ છે સોપાટીમાં, એવું છે. હવે તરસ લાગી છે, શરબત પી લો પાછું થોડુંક. તો હું બહાર ઠેકડા મારી મારી. કાં તમારે પીવું શરબત?
હા.
હાલો બે પી લે, હાલો હાલો. જો હવે જવાનું છે અને મેં છે ને લિપસ્ટિક રિમૂવર કરી નાખી છે બધી. સોપાટીએ જવું એટલે ઓવર થઈ જાય, સારું ન લાગે બહુ, એટલે મેં કાઢી નાખી, નકર બહુ વધી ગઈ હતી પાછી. મારે રીલ શૂટ કરવી હતી એટલે મેં કરી નાખી. અને બહુ મોંઘી લિપસ્ટિક હતી એટલે આમ નામ મોઢું ધોવ ને તો જાય એવી નહોતી, એટલે મારે આનું યુઝ કરવું પડ્યું. કાંઈ નહીં, હાલો રાજ નીચે વહી ગયા છે, જાવી. અને મેં છે ને દેવને ઈડલી મારે ખવડાવવાની હતી ને એટલે ઈડલી મેં હારે લઈ લીધી. ઘરે ન આવ્યો એનો મતલબ એવો નહીં, હું એને ચોપાટીમાં ઈડલી ખવડાવી છે. જો આમ સોપાટી પહોંચી ગયા અને મમતા ને દેવ બધાને પેલા આવીને બેસી ગયા છે અને આ પાસે વિડીયો શૂટ કરતા હતા. હા, આપણે અહીં રીલ બનાવવાની છે. કેમ થાય ટ્રાફિકમાં કેટલું આમ જો ટ્રાફિક છે બહુ. આ મોટા વરાછાની સોપેટી સોપાટી છે, મોટા વરાછાની. હું અહીંયા આવતી ઘણી વખત આવેલી, પણ હમણાં આ વિડીયો શૂટ કર્યો પછી પહેલી વખત આવી છું. એ તે પાછી ઈડલી લઈને આવી, બોલો દેવ હાટું ઈડલી લઈને આવી. કા મમતા ઈડલી ખાવાની ને?
હા, એ તો ભૂખ લાગી જ છે.
આલ્યો તો ઉપાડો હવે.
લે હાલ.
તમારું તમારું પાર્સલ તમારે રાખવું પડે કે નહીં? હે હા, અહીંયા સુધી તો મેં ઉપાડીને દીધી હવે, બરાબર ને?
હા હા, અમે લાગી.
હવે મમતા હાસવાની ખાવી હશે તો એ ઉપાડશે, બીજું આપણે તો શું કરવું?
આગળ ના ખાઈ જાવ એટલે ખાલી
હા, પાણી હોતન લેતા આવો ઠંડુ.
અમે લાવ્યા.
હા, અમે ઠંડુ લાવ્યા.
ફરીજ નથી અમારે પાસે.
હાલે આવી જાય. રાજ હજી પાર્કિંગ કરવા ગયા છે, બાર છે હજી. શું કેવું છે?
અને દડો લેવો
દડો લેવો હમણાં લઈ દઉં હો, બધાને બધું લઈ દેવાનું છે. હા,
ખાઈ લઈ દે હો.
મોયો.
જો અમાર જીનું આવી ગઈ છે, જી દાદા નારે આવ્યા છે અને છે ને દડા લેતા આવ્યા છે. જો રુદા કઈ કેવું છે તારે? ઉભો રે હઈ. જો દડા લીધા છે ને એટલે બધા રમવામાં ધ્યાન છે. બે દડા લેતા આવ્યા છે જગાભાઈની, પચાસ ના બે દડા લઈ લીધા છે. જો એક આ બધા રમે અહીંયા જીનુની. હું દડો જોતો બધાને રમવાનું છે. હદુ તારો વારો પૂરો થાય પછી આને આપજે હો. જો આપ્યો જો.
આમ હાલો હતું, આમ જવાનું.
હાલો બેસવી થોડીક વાર સારી જગ્યા ગોતીને પાસે અહીંયા રીલ શૂટ કરતા હતા. જો આ ઝાડવા ઝાડવા છે ને નકરા, ત્યાં રીલ શૂટ કરતા હતા અમે. જો આ એક જગ્યા ગોતી લીધી, બધા બેઠા છે અને છે ને આ બે પેલા ફોટો એનથી બનતો નથી, પેલો ગીટલી વાળો એ બનાવે છે, મહેનત કરે છે. જીનુની જો આગળ રમે છે ને બધા એમાં બેઠા છે ને આ બધા જો એન્જોય એન્જોય કરે છે. આવો નજારો છે અહીંયા સોપાટીનો. બેઠા છે, મસ્ત મજા આવે છે. પવન બહુ છે નહીં, અગાશી ઉપર લાગતો તો અહીંયા ઓછો પવન છે. મારા ભાઈ જો હેતુ, આ હેતુ જો અહીંયા બધા ઈડલી ખાય છે. મજા આવી હે ઈડલી ખાવાની મજા આવી? ઈડલી પણ કાલની હાલે છે,
દાળ મસ્તી બની.
આણે ખાઈ લીધી. તને મજા આવી?
એક ફોટો મફતમાં બની જાય.
કે દાળ વધે ઘરે લેતો જાજે, એ કે દાળ મજા આવી એમ કે ખાવાની. ઈડલીની જમાવટ પાડી.
પેલી ઓફર ફ્રી ની,
જો ભાવબેન ની બે દડો બે રમે છે. આમ જો, આમ ભાવભાઈ રમે છે. જા વિયો જના રમવા. આમ જો ભાવભાઈ ની રમે છે, જા.
ફેમિલી જો હવે જવાનું છે ઘેરે, બધાય ઘરે જવાનું છે હવે બધાય. જો ઘેરે જવાનું છે હવે, બધાય કમ્પ્લીટ ઊભા થયા છે, સાડા છ થઈ ગયા છે. જાવું છે ને ઘેરે? ઘરે જાવું ને? હાલો હવે ઘરે જવાનું છે. જાવું ને રાજ ઘેરે જાવું કે?
હા, સાડા છ થઈ.
હા, સાડા છ થઈ ગયા. અમારે છે ને જમવાનું કપૂરના ઘરે છે, એટલે અહીંથી સીધું ન્યા જવાનું છે. કા
આપણે જવાનું છે દક્ષિણ ઘેરે.
દક્ષિણ ઘરે જવાનું છે, ન્યા એને ઘરે ખાવાનું છે.
જીનો
હાલો નીકળવી બાર. જો કેટલી ફૂલ ટ્રાફિક થઈ ગયો, આમ ટ્રાફિક થતી જાય. અહીંયા મજા આવે બે સોપાટીની બહાર જો આવું બધું મળે છે હવે, રમકડા ને એવું બધું હોય.
ન્યા દેતી ને.
અને છે ને અહીંયા ટ્રાફિક એટલી છે, જો આ બધું મળતું હોય કા રમકડા ને એવું મળે અહીંયા. ફુગા ને દડાને લઈ લીધું છે. જીનું ને છે ને ફુગા કરવાનું લેવું છે, જો લઈ લીધું છે ફુગા કરવાનું. એને દક્ષુન બે ને લેવું તો જો કેટલી ટ્રાફિક છે. આજ રવિવાર રહ્યો કે ને એટલે ફૂલ ટ્રાફિક, એમાં કાંઈ ઘટે નહીં. જો બોગ્યા કપૂરના ઘેરે ને આ જો આઈસ્ક્રીમ લાવ્યો છે ને તે આ બે ખાય છે. જો દક્ષુ ને બે, દક્ષુ ચપ્પલ પહેરીને જ મંડાઈ ગયો છે, આઈસ્ક્રીમ ખાવાનું શરૂ છે. જો દક્ષુ છે ને આઈસ્ક્રીમ ખવડાવે છે હો મને. જો આઈસ્ક્રીમ ખવડાય, જો ખવડાવ્યો ને કેટલો ડાયો છે. કપૂરના ઘરે આવીને ભાજીનો વઘાર મારી દીધો છે. ખાવામાં ભાજી બનાવવાની છે ને હું બનાવું છું. આવી જાવ હાલો બધાય ભાજી ખાવા. હજી વઘાર જ માર્યો છે.
હાલો ફેમિલી, તો જો ભાજી થઈ ગઈ છે તૈયાર કપૂરની ઘેરે. જો સીઝ બીઝ નાખી દીધું છે કપૂરે. કા કપૂર કેમ બની છે?
એક નંબર બને, ભાવે બનાવી છે.
એમ ને?
એક નંબર.
જો ભાઈ એને એને બેન ને બહુ વખાણ કરે, ઈ બનાવે એટલે ખોટા ખોટા. શિરાક કે હાસુ શિરાક કેવી બની છે? એમ ને?
મામાને પૂછ.
કેમ છે મામા, ભાજી કેવી બની છે? એમ ને? તો હાલો જો મામાને તો છે ને પાવનું એક આ ભરી દીધું છે આખું મામા શરીર પર. તમે જો તમને લાગે છે મામા બધાય પાવ પૂરા કરી દેવાના છે હો.
આ બધા ભાવ પૂરા કરી દેવાના છે, ઘટે તો મગાવવાના.
એમ ને? ઘટે ને તો મગાવવાના છે એવું છે. તો હાલો તમે બધા આવી જાઓ ભાજી ખાવા. તો આપણે પણ ભાવજી સાવાનું કરી દેવી ચાલુ ચીઝ વાળું. હાલો તો ખાઈ લો હવે.
અને જમીન આવી ગયા શેરીમાં. એક અહીંયા રહીશ ને એને ઘરે જવાનું છે. એ હમણાં મળ્યા હતા તો એ કેન ગયા હતા બહુ, અને પાછા હમણાં બે ત્રણ વાર ફોન કર્યો એટલે જવાનું નક્કી કર્યું. જાવી છે એને ઘરે હાલીને. જમીન તરત સાડા નવ થઈ ગયા છે. હા.
તો જો કપૂરની ઘેરથી જમીન આવી ગયા છે. એ કાંઈ સબસ્ક્રાઈબર રહે છે, એનો ફોન આવ્યો હતો તો એની ઘેરે બેહવા આવ્યા છે. તો જો સોડાનું કામ પીવાનું કરી દીધું ચાલુ. આપણા સબસ્ક્રાઈબર છે તો એ બધા કહેતા હતા કીધું ના મગજમાં જ નીકળી ગયો તો આજે ભાળી જાય ને એટલે આમ આવ્યા છે ઘેર બધા બેઠા છે. કપૂરભાઈ જો કરી દીધું સોડાનું ચાલુ.
તો હાલો તમે બધા પણ આવી જાઓ સોડા પીવા, અમે સોડા પી લઈ પછી મળવી આગળ હમણાં ઘડીક રહ્યા. તો જો સોડા પીને બેસી ગયા છે, નવરા હવાણ કરવા આવી તો કયું ના બેઠા છે હવાણ કરવા. બેન ના છે ને મમ્મી આવ્યા છે સ્પેશિયલ મળવા ભાવ બેન ને. કામ માસી કેમ છે, સારું ને?
હા, અમે ભાવુબેન ના વિડીયા જોઈ છે ને અમે એને સ્પેશિયલ મળવા આવ્યા છીએ.
હમ હમ તે જો ઈ છે ને સ્પેશિયલ મળવા આવ્યા છે ભાવુને. એને ઘેરે મહેમાન હતા, મહેમાનને મૂકીને આવ્યા છે માસી. કામ માસી?
હા, મહેમાન.
જો બીજા બધા હારે આવ્યા છે, બધા સગા સંબંધી છે. આ બધા જો બધા છોકરા બધા આવી ગયા છે. અને આ એક સોટે પુષ્પા છે, કદ્યા પુષ્પા ઝુકેગા નહીં આમ સાલા બહુ કોમે. હા એમ એવું છે. જો એ છોકરો છે બહુ કોમેડી, ઘડીક પેલા બહુ કરતો પણ હવે થોડોક શરમાઈ ગયો છે એટલે સાનો વાનો બેહી ગયો છે.
આમ કે પુષ્પરાજ.
હું કરવા છે તાર પુષ્પરાજ હવે કે નહીં? એમાં એવું છે, હવે બધા ફોન જોવા મળે ને એટલે હા કાંઈ ને અમે બધા કરવી એમ કહે છે. તો હાલો ઘડીક હવાણ કરવી બેહવી.
ફેમિલી નીકળી ગયા બહાર, આવી ગયા, મજા આવી. થોડીક વાર બેઠા, સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને હવે જો ઘરે જવું છે. જો ને રાજ ને આ બે ને માવો ખાવો છે હજી, જો
છેલ્લો.
છેલ્લો માવો ખાવો એમ કે છે, પણ અહીંથી જો માવો ખાઈ લે એટલે ઘરે જ આવી. અને હવે આપણે આ વીડિયો પૂરો કરી દેવી, લાંબો થઈ ગયો હશે. અને મળવી હવે કાલ કા રાજ? હા, કેમ કે આ લોકોને ઘેરે આવ્યા બહુ તાણ કરતા હતા તે પછી જવું પડ્યું. આ લોકો સાઈડમાં રહેતા હતા એટલે ઈ આવી ગયા, તે મેળ આવી ગયો. સારું હાલો, હવે કાલ મળવી. હોઈ જાવી ઘરે જઈને, સાડા અગિયાર થઈ ગયા છે. હાલો, જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.